નમસ્કાર દર્શક મિત્રો, Rashifal Official યુટ્યુબ ચેનલમાં દરેક લોકોનું હાર્દિક સ્વાગત છે. વિડીયોને લાઇક અને શેર કરી નાખો, બીજા લોકો સુધી માહિતી પહોંચી શકે. આવનારા દિવસો તમારા માટે શુભ રહે એવી મહાદેવને પ્રાર્થના. હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય. શુક્રવારનું રાશિફળ. મિથુન જાતકોને વ્યવસાયમાં મહત્વની જવાબદારી મળશે. વૃશ્ચિક જાતકોના આવકના અટકેલા સ્ત્રોત શરૂ થશે. શુક્રવાર તેર સપ્ટેમ્બરના ગ્રહો શુભ અને વર્ધમાન યોગ બનાવી રહ્યા છે, જેના કારણે મિથુન રાશિના જાતકોને મહત્વની જવાબદારીઓ મળવાની સંભાવના છે. કર્ક રાશિના જાતકોના મોટા ભાગના ધંધાકીય કામ કોઈપણ અવરોધ વિના પૂર્ણ થશે. નોકરીમાં બદલાવની પણ સંભાવના છે. સિંહ રાશિના જાતકોને બિઝનેસમાં ઘણી સારી તકો મળી શકે છે. તુલા રાશિના લોકોના અટકેલા કામ પૂર્ણ થઈ શકે છે. પ્રોપર્ટીના કામમાં સફળતા મળવાની સંભાવના છે. વૃશ્ચિક રાશિના જાતકોને ગ્રહોનો સહયોગ મળશે. અટકેલા આવકના સ્ત્રોત પણ શરૂ થઈ શકે છે. મહત્વપૂર્ણ અધિકારો મળવાની શક્યતાઓ છે. કન્યા રાશિના નોકરિયાત જાતકોએ પોતાની કામ કરવાની રીત બદલવી જોઈએ. મીન રાશિના જાતકોને તેમના વ્યવસાયમાં અવરોધોનો સામનો કરવો પડી શકે છે. રોકાણ માટે પણ દિવસ સારો નથી. આ સિવાય અન્ય રાશિઓ પર નક્ષત્રોનો મિશ્ર પ્રભાવ રહેશે. ગુજરાતી પંચાંગ અનુસાર તેર સપ્ટેમ્બર શુક્રવારે વિક્રમ સંવત બે હજાર એંસીના ભાદરવા સુદ પક્ષની દસમી તિથિ છે. આ દિવસે ચંદ્ર રાશિ ધન છે. શુક્રવારે રાહુકાળ બપોરે ત્રણ વાગીને ચોવીસ મિનિટથી બપોરે ચાર વાગીને અઠ્ઠાવન મિનિટ સુધી રહેશે. તેર સપ્ટેમ્બર શુક્રવારનો દિવસ તમામ બાર રાશિ માટે કેવો રહેશે? મેષ રાશિ પોઝિટિવ. મેષ રાશિના લોકો પોતાની જવાબદારીઓ સારી રીતે નિભાવી શકશે. તેનાથી તમારું સન્માન વધશે અને નવી સિદ્ધિઓ હાંસલ કરવાનો માર્ગ પણ મોકળો થશે. કેટલાક કામના સંબંધમાં પ્રવાસનો કાર્યક્રમ બની શકે છે, જેમાં મનોરંજનની પ્રવૃત્તિઓ પણ સામેલ હશે. નેગેટિવ. નજીકના સંબંધોને લઈને તમારામાં શંકા અને મૂંઝવણ જેવી સ્થિતિ ઊભી થઈ શકે છે, જે પરસ્પર સંબંધોને અસર કરશે. આ સમયે અંગત જીવન સાથે જોડાયેલા કોઈપણ કામમાં રસ ન લેવો. આ સમય ખૂબ જ સમજદારીપૂર્વક પસાર કરવાનો છે. વ્યવસાય પ્રભાવશાળી અને અનુભવી લોકોની કાર્યપદ્ધતિ પર ધ્યાન આપો. આ તમને ઘણી મહત્વપૂર્ણ માહિતી આપશે. તમે તમારા વ્યવસાયમાં જે પરિવર્તન નીતિઓ બનાવી છે તેનો ઝડપથી અમલ કરો. આ પરિવર્તન તમારા માટે શુભ અવસર પ્રદાન કરશે. લવ પરિવારના સભ્યો સાથે થોડો સમય વિતાવવાથી પરિવારમાં પરસ્પર સંવાદિતા અને પ્રેમ જળવાઈ રહેશે. પ્રેમ સંબંધોમાં પણ નિકટતા વધશે. સ્વાસ્થ્ય. આ સમયે બદલાતા હવામાનની અસર તમારા સ્વાસ્થ્ય પર પણ પડી શકે છે.
આ સમયે સ્વાસ્થ્યને બચાવવા માટે નિયમોનું પાલન કરવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. લકી કલર નારંગી. લકી નંબર ત્રણ. વૃષભ રાશિ. પોઝિટિવ ઘરની સુધારણા અને જાળવણી સંબંધિત કેટલીક યોજનાઓ બનશે. આ યોજનાઓ પણ ટૂંક સમયમાં લાગુ કરવામાં આવશે. જનસંપર્કનો વ્યાપ પણ વધશે અને પરિવારની જવાબદારીઓ પણ સારી રીતે નિભાવશે. નેગેટિવ આળસને કારણે તમારા કામમાં મંદી આવી શકે છે. તમારા સ્પર્ધકોની પ્રવૃત્તિઓને અવગણશો નહીં. તમારી સફળતાને કારણે કેટલાક લોકો તમારા પ્રત્યે ઈર્ષ્યા અનુભવી શકે છે. વ્યવસાય ખાસ કરીને નોકરી કરતી મહિલાઓ વ્યવસાયિક કામ માટે દબાણમાં રહેશે, પરંતુ સાથે સાથે પ્રવૃત્તિઓમાં ઊભી થતી સમસ્યાઓનો ઉકેલ પણ મળશે. તેથી કોઈ પણ નિર્ણય સમજી વિચારીને જ લો. સરકારી નોકરીમાં થોડી સમસ્યાઓ આવશે. લવ પરિવારના સભ્યો સાથે પણ થોડો સમય વિતાવો. વિજાતીય મિત્રો તરફ યુવાનોનું આકર્ષણ વધશે. સ્વાસ્થ્ય સ્વાસ્થ્ય સંબંધિત કેટલીક જૂની સમસ્યા ઊભી થઈ શકે છે. તેથી બિલકુલ બેદરકારી ન રાખો અને ડોક્ટરની સલાહ મુજબ તમારી સારવાર કરાવતા રહો. લકી કલર આસમાની. લકી નંબર સાત. મિથુન રાશિ. પોઝિટિવ છેલ્લા કેટલાક સમયથી ચાલી રહેલા પ્રતિકૂળ સંજોગોમાં થોડો બદલાવ આવશે. થોડો સમય વિતાવવાથી અને પરિવારના સભ્યો સાથે વાત કરવાથી કોઈ ખાસ સમસ્યાનો ઉકેલ આવશે. ભાઈઓ અને સંબંધીઓ વચ્ચે ચાલી રહેલ વિવાદ કોઈની મધ્યસ્થી દ્વારા ઉકેલી શકાય છે. નેગેટિવ તમે કોઈ કાયદાકીય મુશ્કેલીમાં ફસાઈ શકો છો. ટ્રાફિક નિયમોનું ઉલ્લંઘન નુકસાનકારક રહેશે. કોઈપણ મોટું રોકાણ કરતા પહેલા યોગ્ય સંશોધન કરવાની ખાતરી કરો. આ સમયે કોઈ નવો નિર્ણય ન લેવો સારું રહેશે. વ્યવસાય ધંધામાં થોડી અડચણો આવશે, પરંતુ તણાવ ન લો અને તમારા કામને આયોજનપૂર્વક કરતા રહો. સંજોગો જલ્દી સાનુકૂળ બનશે. સરકારી નોકરીમાં કામ કરતા લોકોને કેટલીક મહત્વપૂર્ણ સત્તા મળવાની વાજબી તક છે. લવ વૈવાહિક સંબંધો સુખદ રહેશે. પ્રેમ સંબંધોમાં ભાવનાત્મક નિકટતા વધશે. સ્વાસ્થ્ય ખાંસી, શરદી અને ગળા સંબંધિત કોઈપણ સમસ્યાને બેદરકારીથી ન લેવી અને યોગ્ય સારવાર લેવી. લકી કલર લાલ. લકી નંબર નવ. કર્ક રાશિ. પોઝિટિવ તમારા પ્રયાસોથી કોઈ ખાસ કામ હલ થઈ જશે, પરંતુ અર્થ શોધવા માટે થોડું સ્વાર્થી હોવું પણ જરૂરી છે. પરિવર્તન સંબંધિત યોજનાઓ અમલમાં મૂકવા માટે અનુકૂળ સમય છે. માતા પિતા અને વરિષ્ઠોનો સહયોગ પણ રહેશે. નેગેટિવ પરિવારની વ્યવસ્થા પર ધ્યાન ન આપવાને કારણે તમારે પરિવારના સભ્યોની નારાજગી સહન કરવી પડી શકે છે.
તમારા ગુસ્સા પર નિયંત્રણ રાખો. કોઈપણ સરકારી કામ કરાવવા માટે અનૈતિક પ્રવૃત્તિઓનો આશરો લેશો નહીં. વિદ્યાર્થીઓએ તેમના અભ્યાસ પર ધ્યાન કેન્દ્રિત કરવાની જરૂર છે. વ્યવસાય ધંધાકીય મોટા ભાગના કાર્યો સરળતાથી પૂર્ણ થશે, પરંતુ તમારી કોઈપણ યોજના અન્ય લોકો સાથે શેર કરશો નહીં, અન્યથા કોઈ તેમનો લાભ લઈ શકે છે. સરકારી બાબતો સમયસર પૂર્ણ કરો. નોકરીના સ્થાનમાં ફેરફાર થઈ શકે છે. લવ ઘર સંબંધિત કોઈપણ સમસ્યાનું સમાધાન પરસ્પર સંવાદિતાથી થશે. વિજાતીય મિત્રો સાથે મુલાકાત કરતી વખતે સજાવટ જાળવો. સ્વાસ્થ્ય કામના વધુ પડતા ભારને કારણે તમે તમારા પગમાં દુખાવો અને થાક અનુભવશો. યોગ્ય આરામ કરવાની પણ ખાતરી કરો. લકી કલર કેસરી. લકી નંબર પાંચ. સિંહ રાશિ. પોઝિટિવ કોઈ કામ માટે કરેલા અથાગ પ્રયાસો આજે શુભ ફળ આપશે અને તમે તમારી અંદર અદ્ભુત આત્મવિશ્વાસ અનુભવશો. માનસિક શાંતિ અને મનોબળ જાળવી રાખવા માટે થોડો સમય એકાંતમાં અથવા કોઈ આધ્યાત્મિક સ્થળે વિતાવો. નેગેટિવ દેખાડો કરવા માટે વધારે ખર્ચ કરવાથી કે લોન લેવાનું ટાળો. જો તમે વિચાર કરવામાં સમય પસાર કરશો તો પણ સિદ્ધિઓ તમારા હાથમાંથી સરકી શકે છે. તમારી ક્ષમતા મુજબ કોઈની મદદ કરવાનું વચન આપો. વ્યવસાય વેપારમાં તમને ઉત્તમ શુભ અવસર મળશે. કોઈ નવા પ્રોજેક્ટ માટે પ્લાનિંગ થશે. તેને લગતી યોગ્ય માહિતી પણ ઉપલબ્ધ થશે. વ્યવસાયિક કાર્યો શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થશે. પોતાની જવાબદારીઓ પણ સારી રીતે નિભાવશે. લવ ઘરમાં શાંતિપૂર્ણ વાતાવરણ રહેશે. વિજાતીય વ્યક્તિ પ્રત્યે આકર્ષણ વધશે. સ્વાસ્થ્ય સ્વાસ્થ્ય સારું રહેશે, પરંતુ તમારી દિનચર્યા અને ખાનપાનની આદતોને વ્યવસ્થિત રાખવી ખૂબ જ જરૂરી છે. લકી કલર લીલો. લકી નંબર બે. કન્યા રાશિ. પોઝિટિવ આજે લોકોને મળવાની તક મળશે અને કોઈ ખાસ મુદ્દા પર ફાયદાકારક ચર્ચા થશે. ધાર્મિક અને આધ્યાત્મિક કાર્યોમાં થોડો સમય પસાર કરવાથી શારીરિક અને માનસિક ઉર્જા પણ જળવાઈ રહેશે. નેગેટિવ કોઈ નવી યોજના બનાવવા માટે સમય અનુકૂળ નથી, તેથી વર્તમાનમાં જ તમારી સંભાળ રાખો. ભાવનાઓના કારણે તમે ખોટું પગલું ભરી શકો છો. તમારી મહત્વની બાબતોનું જાતે ધ્યાન રાખવાને બદલે તમારા મનથી નિર્ણય લેવાનું વધુ સારું રહેશે. વ્યવસાય તમારા વ્યવસાયિક કાર્યોમાં બહારના લોકોને દખલ ન કરવા દો, નહીં તો મુશ્કેલીમાં મુકાઈ શકો છો. નાણાં સંબંધિત કામ આજે મોકૂફ રાખો. નોકરી કરતા લોકોએ પોતાની કાર્ય વ્યવસ્થામાં થોડો ફેરફાર કરવો જોઈએ. લવ પતિ પત્નીએ નકારાત્મક પરિસ્થિતિઓને શાંતિથી ઉકેલવાનો પ્રયાસ કરવો જોઈએ. તમારા લવ પાર્ટનર સાથે મુલાકાત થશે. સ્વાસ્થ્ય નબળાઈ અને શરીરના દુખાવાની સમસ્યા રહેશે. નિયમિત કસરત અને યોગ કરો. લકી કલર આસમાની. લકી નંબર ચાર. તુલા રાશિ. પોઝિટિવ જે કામ માટે તમે થોડા સમયથી પ્રયત્નશીલ હતા તે આજે કોઈની મદદથી પૂરા થઈ શકે છે.
કોઈ બાકી કામ અથવા મિલકત સંબંધિત કામમાં સફળતા મળવાની સંભાવના છે. કોઈ પ્રિય વ્યક્તિની મુલાકાત આજનો દિવસ વધુ સુખદ બનાવશે. નેગેટિવ તમારા મહત્વપૂર્ણ દસ્તાવેજો અથવા યોજનાઓ કોઈની સાથે શેર ન કરો, નહીં તો કોઈ તેનો અયોગ્ય લાભ લઈ શકે છે. નાની ભૂલના કારણે પાડોશીઓ સાથે વૈચારિક મતભેદ થવાની સંભાવના છે. ધીરજ અને સહનશીલતા જાળવી રાખવાથી સમસ્યાઓનો ઉકેલ આવશે. વ્યવસાય વ્યવસાયિક પ્રવૃત્તિઓ વ્યવસ્થિત રહેશે, પરંતુ તમારા કાર્યની ગુણવત્તામાં વધુ સુધારો કરવાની જરૂર છે. આયાત નિકાસ સંબંધિત વ્યવસાયમાં લાભ થશે. નોકરી કરતા લોકોએ તેમના પ્રોજેક્ટ પર સંપૂર્ણ ધ્યાન આપવું જોઈએ, અન્યથા અધિકારીઓ ગુસ્સે થઈ શકે છે. લવ વૈવાહિક સંબંધો સુખદ અને મધુરતાથી ભરેલા રહેશે. પ્રેમ સંબંધોને લગ્નમાં પરિણમવા માટે પારિવારિક સંમતિ મળશે. સ્વાસ્થ્ય તમારી જીવનશૈલી વ્યવસ્થિત રાખો. એસિડિટી અને કબજિયાતને કારણે સ્વાસ્થ્ય સંબંધિત અન્ય સમસ્યાઓ વધી શકે છે. લકી કલર બદામ. લકી નંબર છ. વૃશ્ચિક રાશિ. પોઝિટિવ આવકના કોઈ અટકેલા સ્ત્રોત ફરી શરૂ થશે. ગ્રહોની સ્થિતિ અનુકૂળ રહે તેનો યોગ્ય ઉપયોગ કરો. ધૈર્ય અને શાંતિ જાળવી રાખવાથી તમે ફરીથી તમારી અંદર નવી ઉર્જા અને તાજગીનો અનુભવ કરશો. નેગેટિવ તમારી ઉતાવળ અને બેદરકારીને કારણે થોડું નુકસાન પણ થઈ શકે છે. તમારી દિનચર્યામાં સમય પ્રમાણે ફેરફાર કરો. વિદ્યાર્થીઓએ તેમના એક પ્રોજેક્ટ પર વધુ ધ્યાન આપવાની જરૂર છે. વ્યવસાય વ્યાપાર વ્યવસ્થા સારી રહેશે. દિવસની શરૂઆતથી તમારા મહત્વપૂર્ણ કાર્યોનું આયોજન કરવાનું શરૂ કરો. આ સમયે તમારું ધ્યાન કેટલીક નવી પ્રવૃત્તિઓ તરફ પણ કેન્દ્રિત કરો. તમને કોઈ મહત્વપૂર્ણ સત્તા પણ મળી શકે છે. લવ અપરિણીત લોકો માટે લગ્નનો સારો પ્રસ્તાવ આવી શકે છે. સ્વાસ્થ્ય ઘરના વરિષ્ઠ સભ્યોના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું, અન્યથા સ્થિતિ ગંભીર બની શકે છે. લકી કલર નારંગી. લકી નંબર ત્રણ. ધન રાશિ. પોઝિટિવ તમારી દિનચર્યામાં સમયાંતરે ફેરફાર કરવાથી તમને અનેક પ્રકારની સમસ્યાઓથી છુટકારો મળશે. કોઈપણ યોજનાને અમલમાં મૂકતા પહેલા તેની સાથે સંબંધિત યોગ્ય માહિતી મેળવો, તેનાથી તમને યોગ્ય સફળતા મળશે. નજીકના સંબંધો અને મિત્રો સાથે મુલાકાતની તકો મળશે. નેગેટિવ નજીકના સંબંધીના વૈવાહિક જીવનમાં અલગ થવાની સ્થિતિ બની શકે છે. તમારી મધ્યસ્થી તેમના માટે ફાયદાકારક સાબિત થશે. આ સમયે નાણાકીય પરિસ્થિતિમાં થોડી સમસ્યાઓ આવશે, પરંતુ તણાવ ન લો. ટૂંક સમયમાં બધું સારું થઈ જશે. વ્યવસાય વેપારમાં કેટલાક ઉતાર ચઢાવ આવશે, પરંતુ સહકર્મીઓ અને કર્મચારીઓની મદદથી સમસ્યાનો ઉકેલ આવશે.
કોઈપણ વ્યવસાય સંબંધિત યોજના બનાવતા પહેલા તેના વિશે સંપૂર્ણ માહિતી હોવી જરૂરી છે. લવ ઘરમાં સુખદ અને સુવ્યવસ્થિત વાતાવરણ રહેશે. યુવાનીની મિત્રતા પ્રેમ સંબંધોમાં ફેરવાઈ શકે છે. સ્વાસ્થ્ય વધુ પડતા તણાવ અને વિચારને કારણે ગેસ અને એસિડિટી જેવી સમસ્યાઓ તમને પરેશાન કરશે. લકી કલર બદામી. લકી નંબર એક. મકર રાશિ. પોઝિટિવ તમારી આર્થિક સ્થિતિનું ધ્યાન રાખો, આ તમને નાણાં સંબંધિત સમસ્યાઓથી બચાવશે. નજીકના સંબંધીઓ સાથે ગેટ ટુગેધરનું આયોજન કરવામાં આવશે, જેમાં મનોરંજનની સાથે સાથે ઘણા મહત્વપૂર્ણ મુદ્દાઓ પર પણ ચર્ચા કરવામાં આવશે. નેગેટિવ વધતી જવાબદારીઓને લઈને ચિંતિત થવાને બદલે તેને યોગ્ય રીતે પૂર્ણ કરો અને તમારી જાતને માનસિક રીતે મજબૂત રાખો. પરસ્પર સંવાદિતાના અભાવને કારણે સંબંધોમાં થોડો તણાવ પણ આવી શકે છે. લેવડ દેવડ સંબંધિત બાબતોમાં સાવધાની રાખવાની જરૂર છે. વ્યવસાય વેપારમાં તમારી સારી છબીને કારણે તમને બજારમાંથી સારા ઓર્ડર મળવાની સંભાવના છે. પરંતુ કર્મચારીઓની પ્રવૃત્તિઓને અવગણવાથી સમસ્યાઓ વધશે. ફૂડ ડિલિવરી વગેરે સંબંધિત વ્યવસાયમાં સાવધાની રાખવાની જરૂર છે. નોકરિયાત લોકોને પ્રવાસ પર જવાની તક મળી શકે છે. લવ ઘરમાં સુખ શાંતિનું વાતાવરણ રહેશે. સ્વાસ્થ્ય આયુર્વેદિક સારવાર લેવી વધુ યોગ્ય છે. લકી કલર લાલ. લકી નંબર પાંચ. કુંભ રાશિ. પોઝિટિવ આજે અંગત અને પારિવારિક કાર્યોમાં ઘણી વ્યસ્તતા રહેશે. બધા કામ સરળતાથી પાર પડશે અને પરિવારના સભ્યોનો સંપૂર્ણ સહયોગ રહેશે. આ તમને ભાવનાત્મક રીતે પણ મજબૂત રાખશે. નેગેટિવ બિનજરૂરી ભટકવા અને મોજ મસ્તીમાં તમારો સમય ન પસાર કરો. આ કારણે તમારા ઘણા મહત્વપૂર્ણ કામ અટકી શકે છે. બાળકો સાથે થોડો સમય વિતાવો અને તેમની સમસ્યાઓ ઉકેલવામાં યોગદાન આપો. વ્યવસાય વ્યાપાર કાર્યપ્રણાલી અને આંતરિક વ્યવસ્થામાં પરિવર્તન લાવવાની જરૂર છે. તેમજ વાસ્તુ પ્રમાણે નિયમોનું પાલન કરો. મશીનરી વગેરેને લગતા વ્યવસાયમાં ઉત્તમ સફળતા મળવાની સંભાવના છે. ઓફિસનું વાતાવરણ શાંતિપૂર્ણ રહેશે. લવ પતિ પત્ની વચ્ચે થોડી તણાવપૂર્ણ સ્થિતિ સર્જાઈ શકે છે. જો કે બપોર પછી સગા સંબંધીઓ કે મિત્રોના આગમનથી વાતાવરણ સામાન્ય બનશે. સ્વાસ્થ્ય વધુ પડતા તણાવ અને વધુ પડતા કામના બોજને લેવાનું ટાળો. લકી કલર લીલો. લકી નંબર સાત. મીન રાશિ. પોઝિટિવ તમારી દિનચર્યામાં સમય પ્રમાણે બદલાવ કરો. તમારી કાર્યશૈલી અને વ્યક્તિત્વ સુધારવાના પ્રયાસો સફળ થશે.
પ્રયત્નશીલ યુવાનો તેમની કારકિર્દી સંબંધિત કોઈપણ સમસ્યાનો ઉકેલ મેળવીને રાહત અનુભવશે. નેગેટિવ ઉતાવળ અને વધુ પડતા આત્મવિશ્વાસ જેવી આદતોમાં સુધારો કરો. મહત્વપૂર્ણ કાર્યો દિવસની શરૂઆતમાં પૂર્ણ કરો. બપોર પછી સ્થિતિ થોડી પ્રતિકૂળ બની શકે છે. વિદ્યાર્થીઓએ ઓનલાઈન પ્રવૃત્તિઓમાં પોતાનો સમય બગાડવો જોઈએ નહીં. વ્યવસાય ધંધામાં કેટલીક સમસ્યાઓ અને અવરોધો આવશે. આ સમયે ક્યાંય રોકાણ કરવું યોગ્ય નથી. જો કે કાળજી અને મહેનતથી જરૂર મુજબ કામ થશે. સરકારી સેવા કરતા લોકો પર વધારાની ફરજો લાદવામાં આવી શકે છે. લવ પરિવારના સભ્યો વચ્ચે પરસ્પર સહયોગ અને તાલમેલને કારણે પારિવારિક વ્યવસ્થા મધુર રહેશે. પ્રેમ સંબંધોમાં ઉગ્રતા રહેશે. સ્વાસ્થ્ય તમારી દિનચર્યા અને ખાનપાન પ્રત્યે બેદરકાર રહેવાથી ગેસ, એસિડિટી વગેરે જેવી સમસ્યાઓ થશે. લકી કલર સફેદ, લકી નંબર બે. દરરોજ રાશિફળ, ગ્રહ, નક્ષત્ર, જ્યોતિષ શાસ્ત્રને લગતી માહિતી મેળવવા માટે અમારી ચેનલ Rashifal Official subscribe કરી નાખો અને બાજુમાં આપેલ બેલ દબાવી દો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન તમારા સુધી પહોંચી શકે. ફરી મળીશું આવા જ એક વિડીયો સાથે, ત્યાં સુધી રજા આપશો. જય માતાજી.